પ્રિય શ્રોતાઓ, આજે આપણે શરૂ કરી રહ્યા છીએ ધમ્મપદનો પહેલો વિભાગ, જેને કહેવામાં આવે છે YamakVagga. યમકનો અર્થ થાય છે બે વસ્તુઓની સરખામણી. આ અધ્યાયમાં તથાગત બુદ્ધે પોતાના ઉપદેશોને એવી રીતે રજૂ કર્યા છે કે જેમાં જીવનના બે વિરોધી માર્ગોની વાત આવે છે. એક તરફ છે અશુદ્ધ મન, ક્રોધ, નફરત અને લોભ. બીજી તરફ છે શુદ્ધ મન, દયા, પ્રેમ અને શાંતિ. આ અધ્યાય આપણને સમજાવે છે કે મન જ આપણું મૂળ છે. મન શુદ્ધ હોય તો જીવન સુખી બને છે. મન અશુદ્ધ હોય તો જીવન દુઃખથી ભરાઈ જાય છે. ચાલો હવે આપણે જોઈએ આની પહેલી ગાથા. ગાથા એક. પહેલી ગાથામાં બુદ્ધ કહે છે, બધું મનથી શરૂ થાય છે. મન સૌથી મહત્વનું છે. બધું મનથી બનેલું છે. જો કોઈ અશુદ્ધ મનથી બોલે છે કે વર્તન કરે છે તો દુઃખ તેની પાછળ આવે છે, જેમ ગાડાનું પૈડું હંમેશા બળદની પાછળ જોડાયેલું રહે છે. આ ગાથાનો મતલબ એવો છે કે આપણું મન જ આપણા જીવનનો શિલ્પકાર છે. જો મનમાં લોભ છે, ગુસ્સો છે, નફરત છે, તો આપણી ભાષા પણ કડવી થઈ જાય છે, આપણી ક્રિયાઓ પણ ખોટી થઈ જાય છે અને તેના પરિણામે જીવનમાં દુઃખ આવે છે. કોઈને લાગે કે એણે તો એક નાનો ગુસ્સો કર્યો, એક નાની ભૂલ કરી, પરંતુ એની અસર આખા જીવનમાં જોવા મળે છે. જેમ ગાડાનું પૈડું બળદની પાછળ અતૂટ જોડાણથી ચાલે છે, તેમ અશુદ્ધ મનના પરિણામો આપણા જીવન સાથે અટક્યા વગર ચાલ્યા આવે છે. એટલે આ ગાથા આપણને સમજાવે છે કે મનને કાબૂમાં રાખવું એ સૌથી મોટી જરૂરિયાત છે. ગાથા બે. હવે જોઈએ બીજી ગાથા. બુદ્ધ અહીં કહે છે, બધું મનથી શરૂ થાય છે. મન સૌથી મહત્વનું છે. બધું મનથી બનેલું છે. જો કોઈ શુદ્ધ મનથી, દયા અને પ્રેમથી ભરેલા મનથી બોલે છે કે વર્તન કરે છે, તો સુખ તેની પાછળ આવે છે, જેમ છાયા હંમેશા માણસની સાથે રહે છે. આ ગાથા પહેલી ગાથાનો સકારાત્મક પાસો છે. મનમાં જો દયા છે, પ્રેમ છે, શાંતિ છે, તો એ મનમાંથી નીકળેલા શબ્દો મીઠા થાય છે. એ મનમાંથી નીકળેલા કાર્ય પવિત્ર થાય છે અને તેમનું ફળ સુખરૂપે જીવનમાં અનુભવાય છે. જેમ સૂર્યપ્રકાશમાં આપણી છાયા હંમેશા આપણા પગલા પાછળ ચાલતી રહે છે, તેમ શુદ્ધ મનના પરિણામો સુખરૂપે આપણા પાછળ ચાલતા રહે છે. એટલે બુદ્ધ આપણને કહે છે કે બહારથી સુખ શોધવા જવાની જરૂર નથી, મનને શુદ્ધ રાખો તો સુખ તમારા જીવનમાં આપોઆપ આવશે. ગાથા ત્રણ. હવે જોઈએ ત્રીજી ગાથા. બુદ્ધ અહીં કહે છે, તેઓએ મને ગાળો આપી, તેમણે મને માર્યો, તેમણે મને હરાવ્યો, તેમણે મારું બધું લૂંટી લીધું. જો આવા વિચારો મનમાં રાખવામાં નથી આવતા તો નફરત શાંત થઈ જાય છે. આ ગાથામાં એક ઊંડો ઉપદેશ છે. જ્યારે કોઈ આપણને દુઃખ આપે છે ત્યારે સ્વાભાવિક રીતે આપણા મનમાં ગુસ્સો આવે છે.
આપણે વારંવાર એ જ વિચારોને મનમાં દોહરાવતા રહીએ છીએ કે આણે મને અપમાન આપ્યું, આણે મને દુઃખ આપ્યું. પણ બુદ્ધ કહે છે કે જો આપણે એ વિચારો છોડીએ, એને પકડીને ના બેસીએ, તો નફરત આપોઆપ શાંત થઈ જાય છે. ક્ષમા એ જ શાંતિનો સાચો માર્ગ છે. ગાથા ચાર. ચોથી ગાથામાં બુદ્ધ કહે છે, તેઓએ મને ગાળો આપી, તેમણે મને માર્યો, તેમણે મને હરાવ્યો, તેમણે મારું બધું લૂંટી લીધું. જો આવા વિચારો મનમાં રાખવામાં આવે છે તો નફરત ક્યારેય શાંત થતી નથી. આ ગાથા ત્રીજી ગાથાનો વિરુદ્ધ પાસો છે. જો આપણે સતત ભૂતકાળના દુઃખોને મનમાં જીવંત રાખીએ, જો આપણે બદલો લેવા વિશે વિચારો કરતા રહીએ, તો આપણું મન નફરતથી ભરાઈ જશે અને આપણું હૃદય ક્યારેય શાંત નહીં થાય. એનો અર્થ એ છે કે ક્ષમા છોડશો તો જ શાંતિ મળશે, નફરત પકડી રાખશો તો દુઃખ વધતું જશે. ગાથા પાંચ. હવે જોઈએ પાંચમી ગાથા. પાલીમાં કહેવામાં આવે છે, ન હિ વેરેન વેરાની સંમંતિત કુદાચનમ અવેરેંચ સંમંતિ એસ ધમ્મો સનંતનો. તેનો અર્થ એવો થાય છે કે વૈરથી વેર ક્યારેય શાંત થતો નથી, નફરતથી નફરત ક્યારેય શાંત થતી નથી. નફરત તો ફક્ત નફરત વિનાથી જ શાંત થાય છે અને આ જ શાશ્વત ધર્મ છે. આ ગાથા બૌદ્ધ દર્શનનો પાયો છે. દુનિયામાં જ્યાં પણ ઝઘડો થાય છે, જ્યાં પણ લડાઈ થાય છે, ત્યાં હંમેશા નફરત સામે નફરત ઊભી થાય છે, પણ તેનો અંત ક્યારેય નથી આવતો. જો નફરતનો જવાબ પ્રેમથી આપીએ, દયા અને ક્ષમાથી આપીએ, તો જ એ ઝઘડો શાંત થાય છે. આ જ એક શાશ્વત સત્ય છે. આ ગાથા આપણને સમજાવે છે કે સાચો માર્ગ છે દયા અને ક્ષમા. એ જ આપણા માટે શાંતિ લાવે છે અને એ જ સાચો ધર્મ છે.